ચોમાસાએ હવે વિરામ લીધો છે અને ચોમાસાના વરસાદનું રાઉન્ડ છેલ્લું હવે પત્યું છે, ત્યારે ફરી એકવાર હવે ફરી પાછો ધોધમાર વરસાદ આવી શકે તેવી આગાહી કરવામાં આવી છે અને વરસાદી માહોલ છવાઈ શકે છે તેવું કહેવામાં આવી રહ્યું છે. Navratri ના 9 દિવસમાં વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહીઓ કરવામાં આવી છે. તો ચાલો જાણીએ કે ગુજરાતમાં ક્યારે ને કેટલો વરસાદ પડી શકે છે આ વેધર અપડેટ સાથે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું આપની સાથે જ્યોતિકા પંડ્યા. Navratri ને હવે ટૂંક જ 2 કે 3 દિવસ જ બાકી રહ્યા છે અને ફરી એકવાર તેવી આગાહી સામે આવી રહી છે કે navratri ચાલુ થશે ને વરસાદનો રાઉન્ડ પણ શરૂ થશે. Navratri ના નવે નવ દિવસ વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. થોડા સમયથી વરસાદે વિરામ લીધો હતો ને વરસાદના જે રાઉન્ડ છે તે પત્યા હતા, ત્યારે ફરી એકવાર આગાહી કરવામાં આવી રહી છે હવામાન વિભાગથી કે હવે ફરી એકવાર Navratri ના 9 દિવસમાં વરસાદ પડી શકે છે. તો ચાલો જાણીએ કે ગુજરાતના કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડી શકે છે. વાત કરીએ ઉત્તર ગુજરાતની તો બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી આ જિલ્લાઓ તેમાં છે અને બનાસકાંઠામાં મધ્યમિક વરસાદ પડી શકે છે. ત્યારે પાટણ, મહેસાણા અને સાબરકાંઠામાં મધ્યતમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને અરવલ્લીમાં થોડો વધારે વરસાદ એટલે હદથી વધારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે ગુજરાતના જે ડિસ્ટ્રિક્ટ્સ છે એટલે જેને છે સૌરાષ્ટ્ર કહી શકાય છે, જે Navratri નો જીવ છે, જ્યાં navratri ખૂબ સરસ રીતે ઉજવાય છે અને ત્યાં ખેલૈયાઓ ખૂબ જ ઉત્સાહમાં હોય છે, ત્યારે ત્યાંના જામનગર, રાજકોટ, મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગુજરાત અને ગીર સોમનાથ જિલ્લાઓમાં વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે જામનગર જિલ્લામાં રાજકોટ અને મોરબીમાં મધ્યતમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે દેવભૂમિ દ્વારકા, પોરબંદર અને જુનાગઢમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારે ગીર સોમનાથને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ ગુજરાતના રાજકોટ, પોરબંદર, દ્વારકા, જુનાગઢ અને વેરાવળમાં મધ્યમિક વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે મહેસાણા, છોટા ઉદયપુર આવા જિલ્લાઓમાં માધ્યમિક વરસાદની આગાહી કરવામાં આવી છે અને ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. ત્યારે આમાં હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે અને અંબાલાલ પટેલે કશું કહ્યું છે, સૌપ્રથમ સાંભળીએ તમને.
આગામી 72 કલાકમાં ગુજરાતના ઘણા ભાગનું હવામાનમાં પલટો આવે તેવું છે. અમદાવાદ, ગાંધીનગરનું હવામાન પણ પલટાશે અને વાદળવાયુ અને વરસાદ પડવાની શક્યતા રહેશે. તારીખ 22 સુધીમાં વાદળવાયુ વરસાદ પડવાની શક્યતા રહેશે અને ત્યાર પછી લગભગ navratri અંગે જોવા જઈએ તો પણ હવામાનમાં પલટો આવશે અને Navratriની શરૂઆતમાં વરસાદ થવાની શક્યતા રહેશે કોઈ કોઈ ભાગમાં, પરંતુ તારીખ 25મી સપ્ટેમ્બરે પણ હવામાનમાં પલટો આવશે અને તારીખ 29થી 3 સપ્ટેમ્બરમાં રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. ખાસ કરીને અરબ સાગરના ભેજ અને બંગાળ ઉપસાગરની સિસ્ટમ અને અરબ સાગરનો ભેજ અને અરબ સાગરની સિસ્ટમ રાજ્યના ઘણા ભાગોમાં ભારે વરસાદ કે કોઈ ભાગમાં અતિભારે વરસાદ લઈને આવી રહ્યું હોય તેમ જણાય છે. દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, સુરતના ભાગો તેમજ ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પૂર્વ ગુજરાતના ભાગો અને દેશના અધિકતર ભાગોમાં આફતરૂપ વરસાદ થવાની શક્યતા રહેશે. અને ગુજરાતના ભાગોમાં પણ લગભગ 29 સપ્ટેમ્બરથી 3 ઓક્ટોબર વચ્ચે ગાજવીજ સાથે કેટલાક ભાગમાં ભારે તો લગભગ દરિયા કિનારાના ભાગોમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જી.
આ હતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ, જેમણે Navratriના 9 દિવસમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે હવે જોવાનું એ રહ્યું કે વરસાદ ક્યાં ને કેટલો વરસે છે અને Navratriને વરસાદ કેટલો ઇફેક્ટ કરે છે. આવા જ નવા વીડિયો અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navajivan News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.